જય સ્વામિનારાયણ. તારીખ 18/5/2024, વૈશાખ સુદ દશમ, શનિવાર. એક વખતે SHRIJI MAHARAJ ગઢપુરમાં વિરાજતા હતા. બપોરે થાળ થતાં શ્રી વાસુદેવ નારાયણને ઓરડે બેઠા હતા અને જમતા જમતા ભાતમાં કપાસિયાનું મીંજ નીકળ્યું. તે જોઈ થાળ જમતા SHRIJI MAHARAJ બોલ્યા જે, MOTIBA, તમે અમારા થાળમાં ચોખા કેમ જોતા નથી? કેમ જે આજે ભાતમાં કપાસિયાનું બીજ આવ્યું? કોઈ તમારા સેવક અમારા થાળનું સીધું જોવે છે? પછી તો એ જ દિવસથી મોટીબાઈએ એવો નિયમ રાખ્યો છે, મહારાજના થાળનું સીધું કાયમ પોતે જ જોવું. એક વખતે SHRIJI MAHARAJ સંતો ભક્તોના સંઘ સાથે વરતાલ પધારતા હતા. રસ્તે ચાલતા પીપળીથી આગળ ભોગાવો ઉતરીને વારણા ગામના સીમાડે બપોરટાણું થતાં સંઘના સૌ રસ્તાને કાંઠે ઝાડવાના ઘેઘૂર છાંયડે ભાતા ખાધા. પણ એ સમયે SHRIJI MAHARAJ જીમ્યા નહીં. SHRIJI MAHARAJ સાથે MOTIBA, લાડુબા અને પાર્ષદ વગેરે સાથે હતા. એ વખતે મોટીબાએ વિચાર કર્યો છે, આપણે સૌ જમ્યા પણ મહારાજ જમ્યા નથી, માટે મહારાજને જમાડવા સારું ભાત રાંધું. એટલે પોતે એક પાણીનો ઘડો ફોડીને તેની ઠીબ કરીને તેમાં રેતી ભરીને તેમાં છાણા ખડકી આઢ કરીને તેના ઉપર ભાત કર્યો અને માથે એ સગડી લઈને ગાડાની પાછળ પાછળ અડવાણે પગે ચાલતા આવતા હતા. બપોર કેડે ચાલ્યા કરી ઉતાવળ ત્યાંય, અશ્વ ખેલવતા ઉતાવળા આવ્યા વરસડા ગામમાં. વરસડે રહી વાલમો જેમાં જગદાધાર, દાસ માધવ કહે દયા કરી અને ત્યાંથી થયા અસવાર. પછી ગામ વરસડાને પાદર આવ્યા. SHRIJI MAHARAJ ગાડા ભેળા થયા ત્યારે મહારાજે કહ્યું, લાડુબા, અમને બહુ ભૂખ લાગી છે. લાડુબા કહે, MOTIBA ગાડા ઉપરથી હેઠા ઉતરી ગયા છે, માટે એને આવવા દ્યો. એમ શ્રીહરિને વાત કરે છે. ત્યાં MOTIBA આવ્યા એટલે મહારાજે મોટીબાને કહ્યું છે, અમને ભૂખ ખૂબ લાગી છે. ત્યારે MOTIBA કહે કે અરે મહારાજ, જમવાનું ગરમા ગરમ તૈયાર છે, લ્યો. પછી ગરમા ગરમ ચોખામાં ઘી ને સાકર ભેળવીને મહારાજને અતિ ભાવે કરીને જમાડ્યા અને આગળ ચાલ્યા. જે ઠેકાણે SHRIJI MAHARAJ જમ્યા હતા તે પ્રસાદીના ઠેકાણે હાલ ઓટો કરીને ચરણારવિંદ પધરાવ્યા છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિ કૃષ્ણ લીલામૃત સાગર તરંગ 137 અને બ્રહ્મચારી અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી.